છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ દ્વારા પસ્તીદાનથી વિદ્યા જ્ઞાનના મહાયજ્ઞની શરૂઆત કરવામાં આવી.
શિક્ષણથી મોટું હથિયાર નથી. સંસ્થાના અધ્યક્ષ ગૌરવ પવડેના માર્ગદર્શન હેઠળ વર્ષ 2020થી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ દ્વારા પસ્તીદાનથી વિદ્યા જ્ઞાનના મહાયજ્ઞની શરૂઆત કરવામાં આવી અને આ વર્ષે પણ આ મહાયજ્ઞનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનનો મુખ્ય હેતુ છે કે પાછલા કોરોના કાળમાં કેટલાય પરિવારોની આર્થિક સ્થિતિ નબળી પડી છે અને તેને લીધે કેટલાક બાળકોના અભ્યાસ પર સીધી અસર થઈ રહી છે. આવું ના થાય અને કોઈ બાળકનું ભવિષ્ય ના બગડે, કોઈને આર્થિક તંગીને લઈને અભ્યાસ છોડવો ન પડે તેવી પરિસ્થિતિ ન સર્જાય તે માટે સંસ્થા દ્વારા પસ્તીદાનથી વિદ્યાજ્ઞાન અભિયાન શરૂ કરાયું. તો અભિયાનમાં આપ પણ જોડાઓ અને આ વિદ્યાજ્ઞાનમાં આપણા ઘરમાં પડેલી પેપર પસ્તી અમને આપો. અમે આ પસ્તીને વેચાણ કરીને રાશિ એકત્રિત કરીને બાળકોને નોટબુક, સ્કૂલ બેગ અને શાળાની ફી ભરી છે. તો આ કાર્યક્રમ આપણે પણ સાથ મળે તો આપણા ઘરમાં પડેલી પસ્તી પડી હોય તો આપણે પસ્તી કોઈના ભવિષ્ય માટે ઉપયોગ થઈ શકે છે. ગત વર્ષે આપણા બધાના સહકારથી 1000 ડઝન નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું અને આ વર્ષે પણ વધુમાં વધુ વિદ્યાર્થીઓને સહાય મળી રહે તેવા પ્રયાસો આજે ઘરે ઘરે જઈને પસ્તી ઉઘરાવીને એકત્રિત કરવાનું શરૂઆત કરવામાં આવી હતી. આજે વાડી વિસ્તારમાં રહેતા અંજલિ જાદવે તેમના આસપાસથી એકત્રિત કરેલ પસ્તી સંસ્થાને દાન પેટે આપી હતી. આ સાથે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાંથી સંગીત ચૌહાણ, આદિશ ગાવડે, મનોજ સાવંત અને રવિ ચોરગે જેવા સ્વયંસેવક દ્વારા પણ ઘરે ઘરે જઈને પસ્તી એકત્રિત કરવામાં આવી રહી છે. આજે પસ્તીદાન કરનાર સર્વદાતાઓનો અધ્યક્ષ ગૌરવ રમાકાંત પવડે આભાર વ્યક્ત કર્યો હતો.